આજે અમારી નામદાર કલેક્ટર સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબને એ રજૂઆત હતી કે સરકારના ઈશારે સરકારની જે આ સરકારી ગુંડા ગેંગો છે, એ ગુંડા ગેંગો રાજકોટ જિલ્લો નહીં ની હદો વટોળી, ગોંડલ તાલુકાની હદો વટોળી, રાજકોટ જિલ્લાની હદો વટોળી અને સાહેબ જુનાગઢ જિલ્લામાં આતંક ફેલાવવા માટે પહોંચી જાય છે, ત્યારે એમની સામે આ એફઆઈઆરની અંદર ગુજસીટોકની કલમ દાખલ થવી જોઈએ. સાથે સાથે આ લોકોએ 10-15 જણાએ એક સાથે ક્રાઇમ કર્યો છે, એટલે ગુનાહિત કાવતરું રચી અને રાજુભાઈના પુત્રને ઈજાઓ પહોંચાડી છે અને ગંભીર રીતે ઘાયલ કર્યો છે, ત્યારે એની સામે 120(બી) દાખલ થવી જોઈએ. અમે વહીવટી તંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. ગુરુવાર સુધીમાં જો વહીવટી તંત્ર દ્વારા આરોપીઓને અટક કરવામાં નહીં આવે તો ગુરુવાર પછી સમગ્ર રાજ્યને દરેક તાલુકામાં, દરેક જિલ્લાની અંદર દલિત સમાજ રોડ ઉપર આવી જશે. અને જ્યાં સુધી આ ધારાસભ્યના નબીરા પુત્ર સરકારને ઈશારે આતંક ફેલાવતા આ ગુંડાઓને જ્યાં સુધી જેલના સળિયાની પાસે ધકેલવામાં નહીં આવે ત્યાં સુધી દલિત સમાજ શાંતિથી બેસવાનો નથી.